હેલો ગાઈસ, તો આ છે આપણી GSRTCની આશ્રમની બસ, જે આજે આપણે ચલાવવાના છીએ. તો પહેલાં આપણે રૂટ નક્કી કરી લઈએ. 44,000નો ફેરો છે. તો ચાલો આપણે બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ. જો આપણે બસનું અંદરનું ઇન્ટિરિયર, આ આપણી બસ છે આશ્રમની, જે આપણે આજે સિટીમાં હલાવવાના છીએ. Bus simulator Indonesia માં આપણે આશ્રમની બસ એડ કરી છે. તો ચાલો પહેલાં આપણે બધા પેસેન્જરને ભરી લઈએ અંદર, પછી આપણે આપણો લોકલ ફેરો ચાલુ કરીએ. હાલો બધા પેસેન્જર બેસી જાઓ અંદર. પહેલાં આપણે બધા પેસેન્જરને અંદર ભરી લઈ, પછી ધીમે ધીમે આપણે GSRTCની આશ્રમની બસ ચાલુ કરી દઈ જવા દેવાની. તો બધા પેસેન્જરને બેસાડી દીધા છે. તો હજી અડધી સીટું ખાલી છે અંદર બસમાં. ચાલો આપણે બસ સ્ટેન્ડની બહાર જવા દઈએ પહેલાં આપણી બસને. તો ચાલો હવે બીજા ગેરમાં આપણે બસ સ્ટેન્ડની બહાર કાઢી નાખીએ આપણી બસને. એસટી ગુજરાત આશ્રમની બસ છે. તો ધીમે ધીમે અંદરથી જવા દઈ બસને. પેલા ગેટની અંદર જવા દીધી છે, હવે બીજા ગેટમાંથી જવા દઈ અને બસ સ્ટેન્ડની બહાર કાઢી નાખી આપણી બસને. ચાલો બીજા ગેટમાં નીકળી ગઈ છે. હવે અહીંથી યુ ટર્ન લઈને આપણે હાઈવે ઉપર ચડાવી દઈએ આપણી બસને. પછી આપણે કેમેરો બદલાવીને અંદરનું ઇન્ટિરિયર જોઈશું. તો ફાઇનલી ગાઈસ, આપણી હાઈવે ઉપર ચડી ગઈ છે આપણી બસ આશ્રમની GSRTC આશ્રમ બસ. આ છે આપણું ઇન્ટિરિયર કેમેરા 2નું. સિટીમાં જ આપણે 100ની સ્પીડે જવા દઈશું. 100ની સ્પીડ ટપી ગઈ છે. આપણે સિટીની બહાર નીકળી ગયા છીએ પુલ ઉપર. એકદમ ઊંચાણવાળો પુલ છે. થોડીક ફટકી મારી લઈશું એટલે ચડી જાય. સામે પુલ દેખાય છે. જો આપણી આશ્રમની બસ ને બાજુમાં ટ્રેન પણ જાય છે. ટ્રેન ને બસની રેસ લગાવી છે આપણે. આપણી બસ ઉપર કોઈ પ્રકારનો સામાન નથી. ટ્રેન આગળ નીકળી ગઈ છે. હવે આપણે થોડીક ફટકી મારીને ટ્રેનની હારવાર થઈ જશું. 100ની સ્પીડ ટપાડી દીધી છે આપણે. પુલ ઉપર બહુ ટ્રાફિક નથી એટલે આપણે વચ્ચોવચ્ચથી નીકળી જઈશું. ટ્રેન તો આપણાથી ઘણી આગળ વહી ગઈ. હવે આપણે ટ્રેનની હારે થવાની તૈયારીમાં છે. આપણે ટ્રેનની હારે થઈ ગયા છીએ. અહીં થોડીક ફટકી મારીને આપણે ટ્રેનની આગળ નીકળી ગયા છીએ. સિંગલ પટ્ટી રોડ આવ્યો છે એટલે હવે ટ્રેન આપણાથી આગળ નીકળી જશે.
હવે આપણે ધીમે ધીમે જવા દઈ બીજા ગેરમાં. હવે અહીંથી આપણે યુ ટર્ન લઈશું. આ મોટો યુ ટર્ન લેવાનો છે એટલે આપણે મોટો યુ ટર્ન નહીં લઈ, અહીંથી શોર્ટકટ મારીને ડાયરેક્ટ વળાંક વારી અને આપણે સિટીની બહાર જવા દઈશું. શોર્ટકટ લેવામાં તો આપણે માહિર જ હોય છે ગુજરાતી. તો ફાઇનલી આપણે શોર્ટકટ લઈને આગળ નીકળી ગયા છીએ. તો આપણે સિટીની બહાર નીકળી ગયા છીએ. રેડ સિગ્નલ આવી ગયું છે, તો ઘડીક વાર આપણે આપણી બસને ઊભી રાખી અને હું તમને 360 ડિગ્રી વ્યૂ બતાવું આપણા બસનો. થોડીક આગળ લઈ લઉં. સિગ્નલ ઓન થઈ ગયું છે, તો આપણે હવે જવા દઈશું આપણી બસને આગળ. તો આપણે હવે બહાર નીકળી ગયા છીએ, સિટીની બહાર નીકળી ગયા છીએ. ગામડાનો સિંગલ પટ્ટી રોડ આવી ગયો છે. જો આપણી એસટી ગુજરાત હો, સાઈડમાં લઈ લઈ, સામે ગાડી આવે છે. હવે ઊભી રાખવી જોઈએ, કેમ કે આપણે અહીંથી યુ ટર્ન લેવાનો છે. હરવે હરવે આપણે ઇન્ડિકેટર દઈને યુ ટર્ન લઈ લઈ, નકર કોક વળી આપણી વાંહે ઘાલી દઈએ. તો આપણે યુ ટર્ન લઈને જંગલ વિસ્તારમાં કરી ગયા છીએ. આ સિંગલ પટ્ટી રોડ છે. તો ગાઈસ, આપણે ટ્રાય કરશું કે આપણી ગાડીની સ્પીડ, એટલે કે આપણી બસ એસટી આશ્રમની બસ 100ની ઉપર જ રહીએ, સ્પીડ આપણી 100ની ઉપર જ રહીએ. ટ્રાય કરશું આપણે. તો વળાંક આવી જાય ને, પેટ્રોલ પંપ આવ્યો છે, પણ આપણે પેટ્રોલ પુરાવાની જરૂર છે નહીં. તો 30 લીટર પેટ્રોલ છે આપણી ગાડીમાં. તો જવા દઈએ આપણે હવે ધીમે ધીમે. તો ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. હવે આપણે અહીંથી ઓવરટેક કરવી જોઈશે. હવે પુલ આવી ગયો છે આગળ, તો આપણે થોડીક ફટકી મારીને ઓવરટેક કરી લઈએ આ ગાડીવાળાની. આગળ ટ્રાફિક જામ થઈ ગયું છે, ખટારવાળો ઊભી રહી ગયો છે. તો આપણે ફટકી મારીને એની ઓવરટેક કરી લઈ, થોડીક વધારે ફટકી મારી આની ઓવરટેક કરી લઈ ખટારાવાળાની, લાલ ખટારાવાળો. માઇન મજા આવે ને ત્યાં મારો દીકરો કોક ને કોક સામે આવી જ જાય. હવે આપણે કેમેરા ટુ કરીને હવે ગાડી હલાવશું આપણે. ગાઈસ, ચેક કરો આપણું ઇન્ટરિયર, GSRTC બસ આશ્રમ હો.
આગળ ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. એક ગાડી જાય એટલે આપણે ઓવરટેક કરી લઈ. એ સિગ્નલ આવી ગયું છે એટલે ઓવરટેક નહીં કરવા દઈએ આપને. જેવું સિગ્નલ પૂરું થાય ને તરત આપણે ફટકી મારીને ઓવરટેક કરી લેવાનું થાય છે મોરે મોરો. જો આપણી આશ્રમની બસ અડધી સીટો હજી ખાલી છે, અડધી ભરેલી છે. તો હવે આપણે ઓવરટેક કરી લઈશું. અહીંથી થોડીક ફટકી મારીને ઓવરટેક કરી લઈ. અહીંથી યુ ટર્ન લેવાનો છે એટલે ઓવરટેક કરવું થોડુંક વહમું લાગશે. ખટારો બાજુમાં જ હાલે છે. જો ખટારાવાળાને અડી ગઈ છે, અહીંથી ઠાઠું અડી ગયું છે. તો હવે ભાઈ રહી છે નહીં હાથમાં, એટલે ફટકી મારીને ઓવરટેક કરવી જ પડે. તો એક ઓવરટેક કરી નાખી છે. આગળ બસ જાય છે, સામેથી એક બસ આવી છે, એટલે બસવાળાએ ઓવરટેક કરી નાખી છે. તો આપણે થોડીક સ્પીડ મારીને આપણે ઓવરટેક કરી લઈએ. હવે ક્યારે બેની ઓવરટેક કરી છે. આગળ ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે. તો આપણે ફૂલ સ્પીડમાં હતા તો ઓવરટેક થઈ ગઈ. માઇન્ડ ફટકી લાગે ને ત્યાં મારો દીકરો કોક ને કોક સામે આવી જ જાય છે. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે ડાયરેક્ટ ટોલ નાકે પહોંચી ગયા છીએ. પણ આપણી બસમાં કોઈ ટોલ નાકું લાગે નહીં, કે ભાઈની બસ છે એટલે આપણે ક્યાંય ટોલ બોલ દેવાનો આવે નહીં. એટલે ડાયરેક્ટ આપણે ઉડાડતા ઉડાડતા નીકળી જઈશું. અને હું તમને આ ટોલ નાકું બતાવીશ. આગળ ખટારાવાળો છે, આપણે કેમેરો બદલાવીને હું તમને ટોલ નાકાના દર્શન કરાવું કે જ્યાં મારા હારા 80-80 રૂપિયા ઠોકી લે, રસ્તા હારા દેતા નથી. તો જો આપણી ગાડી હવે ટોલ નાકામાં ગઈ છે, તો આપણે કાંઈ ટોલ નાકું દેવાનું આવતું નથી. જોયું, આપણી ગાડી ગઈ, આપણી બસ ગઈ ને તરત ખુલી ગયું ને. આ પાવર ઓફ એસટી હો ગુજરાત. જો હું તમને લોકેશન બતાવું, આ છે આપણે આપણી એસટી આશ્રમ. તો ફાઇનલી ગાઈસ, આપણે ટોલ નાકાની બહાર નીકળી ગયા છીએ અને ટોલ નાકાનો એરિયો પણ પૂરો થઈ ગયો છે. હવે ડાયરેક્ટ આપણે બસ સ્ટેન્ડે જઈ બધા પેસેન્જરને ઉતારી દેવાના છે.
તો અહીંથી આપણે યુ ટર્ન લઈ લઈશું ડાયરેક્ટ. સિટીનો બોર્ડ પણ આવી ગયો છે, સિટીની અંદર એન્ટર થઈ ગયા છે. હવે આપણે થોડીક વારમાં યુ ટર્ન લઈ એસટી બસમાં જઈશું. બસ સ્ટેન્ડની અંદર જઈ આપણું બસ સ્ટેન્ડ આવી ગયું છે. તો આપણે બસ સ્ટેન્ડની અંદર બસ જવા દઈ, બધા પેસેન્જરને ઉતારી દઈ અને ભાડું લઈ લઈ. તો ફાઇનલી ગાઈસ, આપણે બસ સ્ટેન્ડની અંદર એન્ટર થઈ ગયા છીએ. જો આપણી GSRTCની એસટી બસ અને આપણું લોકેશન પણ આવી ગયું છે. લોકેશને બસ ઊભી રાખી દીધી છે. હાલો, બધા પેસેન્જર ઉતરી જાઓ, આપણો ફેરો અહીંયા પૂરો થઈ ગયો છે અને બધે પૈસા ગણાવતા જઈજો. ગાઈસ, આપણી ચેનલ Joravar Gamingને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફાઇનલી ગાઈસ, બધા પેસેન્જર ઉતરી ગયા છે. આ છે આપણે એસટી બસ અને આપણો ફેરો પૂરો થઈ ગયો છે અને 44,000 રૂપિયા લઈ લીધા છે આપણે ફેરાના. જય હિન્દ.